નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. પુતિને ભારત માટે ખોલ્યો ખજાનો, ટ્રમ્પની ચાલને નિષ્ફળ બનાવવા ક્રૂડ પર આપી બમ્પર ઓફર. સંઘવીના સંસ્કાર અંગેની ટિપ્પણી મુદ્દે ગુજરાતનું રાજકારણ તેજ, કોંગ્રેસે ભાજપના ધારાસભ્યોનો video જાહેર કર્યો. ગુજરાતમાં બીએલઓની કામગીરી બની જીવલેણ, એકનું મોત, બેની તબિયત લથડી. ગુજરાત સરકારના વર્ગ 3 અને 4ના કર્મચારીઓ માટે સારા સમાચાર, વધારાના કામ માટે ચાર્જ એલાઉન્સ મળશે. લગ્નની સિઝનમાં જ સિંગતેલમાં ભડકો, મગફળીની મબલક આવક છતાંય 15 દિવસમાં 210 રૂપિયા ભાવ વધ્યો. જમીનથી 8 કિલોમીટર ઉપર 150 કિલોમીટર પ્રતિ કલાકની સુપર સ્પીડ, ભારતમાંથી જ્વાળામુખીની ધૂળ ટળી અને ચીન તરફ આગળ વધી. કોંગ્રેસના છેલ્લા કિલ્લામાં ઘમાસાણ, સીએમની ખુરશી માટે થતી ખેંચાતાણમાં હવે શું કરશે હાઈકમાન્ડ? જાણીતા સિંગર જુબિન ગર્ગનું મોત અકસ્માત નહીં, હત્યા કરાઈ હતી. આસામના મુખ્યમંત્રી હેમંતા બિસ્વા શર્માએ મોટો ઘટસ્ફોટ કર્યો. દરેક બ્રેકઅપને દુષ્કર્મ ન કહેશો, સુપ્રીમ કોર્ટે કાયદાના દુરુપયોગ અંગે ચિંતા વ્યક્ત કરી. ઇથોપિયાના જ્વાળામુખીની ગુજરાત પર અસર, હાઈલી ગુબીની રાખ વડોદરા સુધી પહોંચવાની શક્યતા. કડકડતી ઠંડી વચ્ચે ભારત પર વાવાઝોડાનો ખતરો, 5 રાજ્યોમાં સૌથી વધુ વરસાદની આગાહી. મેરા ગાંવ મેરા દેશ ફિલ્મમાં ધાંગધ્રા હળવદમાં ધરમજીએ જબ્બારસિંઘને માર્યો હતો. 500 વર્ષના યજ્ઞની પૂર્ણ આહુતિ, ભારતીય સભ્યતાનું પુનઃજાગરણ, અયોધ્યામાં ધ્વજારોહણ બાદ પીએમ મોદીનું સંબોધન. ઇથોપિયાના જ્વાળામુખીના કારણે વિશ્વમાં થશે હિમયુગની શરૂઆત, હજારો કિલોમીટર સુધી રાખ અને ગેસના વાદળો. હિંમતનગરના નિવૃત્ત સિટી સર્વેયરની આવક કરતાં 105% વધુ અપ્રમાણસર મિલકતનો પર્દાફાશ. છોટા ઉદેપુરમાં પૂરપાટ ઝડપે આવતી બે બાઇકની ટક્કર, યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત. રાજકોટમાં મહિલાની હત્યાનો ભેદ ઉકેલાયો, પતિએ સળિયાના ઘા મારી પત્નીનું ઢીમ ઢાળી દીધું. વડોદરાથી સાયબર સ્લેવરી રેકેટ ચલાવતી મહિલા ઝડપાઈ, વિદેશમાં ઊંચા પગારની લાલચ આપી ચલાવતી હતી રેકેટ. અમદાવાદના મેઘાણીનગર બસ સ્ટેન્ડ પર ખેલાયો ખૂની ખેલ, નિવૃત્ત આર્મીમેનના પુત્રને ચપ્પુના ઘા ઝીકી કરાઈ હત્યા. સુરતમાં સુરભી ડેરીના સંચાલકની ધરપકડ, દરરોજ 1000 કિલો નકલી પનીર બનાવીને વેચતા હતા. કોઈ તો મારી વાત સાંભળો, અનાજના પ્રશ્નો મુદ્દે અંકલેશ્વરની હતાશ મહિલાએ સચિવાલયમાં જઈને ઝેર પીધું. દિલ્હીમાં પ્રદૂષણ ઘટાડવા 50% કર્મચારીઓ ઘરેથી કામ કરશે, સરકારનો મોટો નિર્ણય.
મહારાષ્ટ્રમાં ભાજપનો નવો પ્રયોગ, સ્થાનિક ચૂંટણીમાં યુવાનો માટે 40% અનામત. રવિન્દ્ર જાડેજાએ દક્ષિણ આફ્રિકા સામે મોટી સિદ્ધિ હાંસિલ કરી, કુંબલે હરભજનની યાદીમાં સામેલ. અમે પૈસા કમાવા માટે સત્તામાં નથી આવ્યા, અમે પુણ્ય કમાવા માટે સત્તામાં આવ્યા છીએ, પંજાબમાં બોલ્યા કેજરીવાલ. વડોદરામાં બીએલઓના સમર્થનમાં આપના નેતાઓનો અનોખો વિરોધ, જાહેરમાં શરીર પર કોડા ઝીકી સરકારને જગાડવાનો પ્રયાસ. કોઈ ભ્રમમાં ન રહેતા, અરુણાચલ અમારું જ છે, યુવતી સાથે દુર્વ્યવહાર મામલે ભારતનો ચીનને જવાબ. વડોદરામાં પ્રેમીને સાથે રાખીને પતિને મોતને ઘાટ ઉતારનાર ત્રણ સંતાનોની માતા પાસે હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. સુરેન્દ્રનગરના સાયલામાંથી લીલા ગાંજાની ખેતી ઝડપાઈ, 2 કરોડ 79 લાખનો ગાંજાનો જથ્થો એસઓજીની ઝપેટે. સેલવાસમાં 13 વર્ષની તરુણી સાથે સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરવાના કેસમાં યુવાનને 20 વર્ષની કેદ. કચ્છ બોર્ડર પરથી ઘૂસણખોરી કરતો પાકિસ્તાની નાગરિક ઝડપાયો, સુરક્ષા એજન્સી દ્વારા સઘન પૂછપરછ કરાઈ. બોડકદેવમાં ફાયરિંગ કેસમાં નાસતા ફરતા બે આરોપીઓ ઉજ્જૈનથી ઝડપાયા, રિવોલ્વર અને 10 જીવતા કાર્ટ્રીજ જપ્ત કરાયા. ભાજપ મારા પર હુમલો કરવાનો પ્રયાસ કરશે તો હું આખા દેશમાં ભાજપના પાયા હચમચાવી નાખીશ, મમતા બેનર્જીએ ફેંક્યો પડકાર.
যে একজনের নাম দিয়ে, her previous nationality was Bangladesh. তাতে লিখে দিচ্ছে আপনি কিন্তু বাংলাদেশি ছিলেন।
પાકિસ્તાની સેનાનો અફઘાનિસ્તાન પર ફરી હવાઈ હુમલો, 9 બાળકો સહિત 10ના મોત. સ્ટેમ્પ ડ્યુટી બચાવવા ચાલતી ચા-પાણીની પ્રથા બંધ, મિલકતનું આયુષ્ય નક્કી કરવા હવે તલાટીનો દાખલો નહીં ચાલે. હવે એપલ કર્મચારીઓને કરશે છૂટા, છેલ્લા વિકલ્પ માટે 20 જાન્યુઆરી સુધી અલ્ટિમેટમ. ભાજપના પૂર્વ મંત્રી જવાહર ચાવડાનો video વાયરલ, કહ્યું ભરતીમાં વારંવાર પેપર લીક થવાથી યુવાનો થયા હતાશ. રામ મંદિરને મળ્યું 55 કરોડથી વધુનું દાન, ગુજરાતના વેપારીઓ આગળ. હોમ લોન પર મોટી રાહત, મોદી સરકાર 4% વ્યાજ સબસિડી આપી રહી છે, જેનો સીધો ફાયદો મધ્યમ વર્ગને થશે. જિગ્નેશ મેવાણીની સામે પોલીસ પરિવારે વિરોધ કરતા ગૃહમંત્રી પર ફરી મેવાણીનો બાટલો ફાટ્યો. એસઆઈઆરના કામથી કંટાળી ગઈ મહિલા શિક્ષકે વોટ્સએપ પર રાજીનામું મોકલી કામ કરવાની ના પાડી દીધી. માતાજીના માંડવામાં 100 પશુની બલિ ચડાવાઈ, રેડ પડતા આરોપી ફરાર, 9 પશુઓને બચાવી લેવાયા. રાજકોટમાં કાળજું કંપાવે તેવી અંધશ્રદ્ધાનો બનાવ.
છોટાઉદેપુરમાં સરકાર તમારો વિકાસ ગાંડો થયો. એસઆરઆઈની કામગીરીમાં મહિલા બીએલઓને ઝેરોક્સ મશીન માથે ઉચકીને જવું પડી રહ્યું છે. હું પાર્ટીની કાર્યકર્તા છું, સંગઠન કહેશે તો સક્રિય થઈશ. સ્વ પૂર્વ સીએમ વિજય રૂપાણીની પત્ની અંજલિ રૂપાણી. ભરૂચ શહેરની હવા અત્યંત ઝેરી બની હોવાનું ડિસ્પ્લે બોર્ડ પર દર્શાવતા ભયનો માહોલ. ભૂતાનથી ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષો પાછા લાવવા ભારતીય પ્રતિનિધિમંડળ રવાના. અમે બધા એક સાથે હથિયાર નાખી દઈશું, નક્સલીઓ આત્મસમર્પણ કરવા તૈયાર, ત્રણ રાજ્યોના મુખ્યમંત્રીને લખ્યો પત્ર. પોલીસના પટ્ટા ઉતારી લેવાનું જાહેરમાં ભાષણ આપનાર ધારાસભ્ય જિગ્નેશ મેવાણી વિરુદ્ધ પોલીસ પરિવારનો રોષ. ધર્મેન્દ્રએ 89 વર્ષની વયે લીધો અંતિમ શ્વાસ, સ્મશાને પહોંચ્યા સેલિબ્રિટી. પાકિસ્તાનમાં મોટો આતંકવાદી હુમલો, પેશાવરમાં પેરામિલિટરી ફોર્સના હેડક્વાર્ટરમાં ઘૂસ્યા આતંકવાદીઓ. ગોધરામાં નાયબ મામલતદારે 200 ફોર્મનો ટાર્ગેટ આપતા બીએલઓએ ફેસબુક પર લાઈવ થઈ આત્મહત્યાની ચીમકી ઉચ્ચારી. રાજકોટમાં પાણીપુરી ખાવા નીકળેલી પત્નીની હત્યાનો ભેદ ઉકેલાયો, પતિએ જ ઘર કંકાસથી કંટાળીને પતાવી દીધી. કિલ્લામાં ફેરવાયું અયોધ્યા, ધર્મધ્વજ સ્થાપન માટે પીએમ મોદીની મુલાકાત પહેલા રામ મંદિરની સુરક્ષા વ્યવસ્થા જડબે સલાક. પહેલા જે ઘરના છોકરાઓ વાલા હોય પછી પારકા, જન આક્રોશ યાત્રામાં ગેનીબેનના પક્ષ પલટો કરનારા કોંગ્રેસના નેતાઓ પર પ્રહાર. સપા ધારાસભ્યએ ભાજપ પર નિશાન સાધતા કહ્યું, પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીને હરાવવા મુશ્કેલ સંભવ.